અને આમી આજ આપુ બી રેલી કાઢી, આપુ જમીનો માટે આપુ આવેદનપત્ર આપ્યું. તે પ્રમાણે આપુ DCF સાહેબ હાજર રાખા આખલો પેન તો ના હાલો, ત્યાં તો ચાર જણ તીદી પટેલ સાહેબ આલો, યાલો જ મોકલ્યો અધિકારીને. એને જે અહીંયા ગૂંચવણ હાય કે કાગલા, એટલે આમી જે બહાદુરભાઈ ફોન ગોઠવી હતી પ્રાંત સાહેબ, એટલે આમી જ જાતા તીન લિસ્ટ કાઢી લી હાથી. બીજી આપુ ચૈતરભાઈ આવીને ચૈતરભાઈ રૂબરૂ જ્યાં પછી હાજર રાખીને પાછો આજે બી ચકાસણી વાલો ગોઠવું, બરાબર ને? એટલે આમી બેન ચાર દી આપુ થોડા કે ઠાકરેજી, બરાબર ને? ને તો કઈ હાય આપુ સંઘર્ષમાં એટલે ગોઠ બિગડી. અને આપુ હરખી એકતા બનાવી, એક જ બાઠા નારી રાખા પડી. અને એને ઓલગા પાડીને જે બી જંગલ ખાતા નોકરી કેતા આવે, ત્યાં બી આપુ સમાજ કઈ લડત થાય તે બાઠાન હીકા પડી. અને આપુ જે જમીનો માટે લડત થાય ત્યાં બાઠાન સામેલ વેના પડી. અને આમી જે અહીં પ્લાન્ટેશન RFO સાહેબ આખી ગયો કે આમી અહીં પ્લાન્ટેશન નહીં કેરા દેજી. અને કઈ બી વેતા અમને બી ગોઠ કે આખજા એટલે હું બી યા નાઈ આખી શકું. બરાબર ને?
સાહેબ, 10 તારીખે ત્યાં બાંધ કરેલી હતી, ના કામ ચાલુ
10 તારીખે आज भी JCB यहाँ को पेट्रोल ट्रैक्टर है,
જેન કો પાકી છોડવું તે
आज भी चालू है।
આજે हम है, આજે મજૂર જાણા है, આવા है, આવા. તેરો પણ રે હાથે અમને.
બરાબર.
આજે અમને તાજી ગોટામાં હે કે નહીં? હે ને હાલા અમને.
મજૂર કहीं લઈ આવતે हैं?
કાંઈ જાણે.
કાંઈ નહીં, અમે એટલે 4-5 દી હાયે, ચૈતરભાઈ બી તો અમે જેલોમાં હાયે. ઓલગા પાડીના ઉકા વિસ્થાપિતો ખેડે ત્યાં જ કેમ પ્રશ્ન ઉત્પન્ન થયો?
જો, અમારે પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી, બરાબર છે?
ના, ના.
અમારે તો આ લોકો સાથે
ના, ના, એવું નથી. પણ દાવા તો આખા પેન્ડિંગ બધે જ છે. એ મોગરા બાજુ જાઓ, બધે જ અમારા નર્મદા જિલ્લામાં જંગલ છે અને આખા દાવા પેન્ડિંગ જ છે. તો કેમ આટલા ખાલી આ બે ત્રણ ગામ વચ્ચે જ રસ છે એમ?
તમે અહીંથી રાજપીપળા જાઓ ને, તો મોવીથી આગળ જાઓ તો લગભગ માણસ
કેવા ડુંગર, આવા ડુંગર ખેડા, આ તો સપાટ છે. આવા ડુંગરો બધા ખેડેલા છે ત્યાં.
ખેડેલા છે.
મેન રસ્તા પર. આપણે નહીં પેલો
કરીએ. તમે એઝ એ ડિપાર્ટમેન્ટ RFO તરીકે આ નદીએથી જંગલ છે, તો આ જંગલ નવું ખેડેલું છે કે જૂનું છે એ બી તમે જોઈ લો એમ. અને આ વર્ષોથી ખેડેલું છે, દાવો કરેલો છે, અને જે ચર્ચા થઈ એ પ્રમાણે તમારે આ વસ્તુ લઈને આવવાનું હતું. હવે આ લોકો આમાં શું છે, અમે બધા દુઃખી છે, આમાં ઇન્વોલ્વ જ છે અમે, તમે બી જાણો છો સાહેબ. પણ એનો સુલેહ થાય એટલા માટે આપણે ચર્ચા થઈ અને ચર્ચામાં પછી તમે એમ કહો કે અમે ફાઇલો નથી લાવ્યા, યાદી નથી લાવ્યા, પણ આજે ઠોસ કોઈ એક ઠરાવ ડિપાર્ટમેન્ટ દ્વારા
મારો અનુભવ કહું, જો આ ખેતર ખરું, આ ટેકરીની પેલી બાજુ અમારા બેનનું જ ખેતર છે.
એમ.
એટલે આજે બધાએ ખેતરમાં જવાનું છે અને આજે ચકાસણી થઈ જાય, એટલે કાલથી કામગીરી ચાલુ કરવાની છે.
હા,
હા, એ રીતની જ વાત.
એ રીતની વાત હતી એમ.
લિસ્ટ પ્રમાણે નહીં થાય, એ તમારી આખી ફાઇલો બંચ બને, તમે જે કંઈ પુરાવો મૂક્યા અંદર, જેટલા વર્ષથી તમે ખેડતા હોય કદાચ તે અંદર મૂક્યા હોય, તમે રજૂ કર્યા પછી સેટેલાઇટ જે કંઈ નકશા બક્ષા કોઈ ના મુકાય ને, તો સેટેલાઇટ નકશા હોય તો તે પ્રમાણે એના અંદર નાખ્યા ને પછી જોઈએ કે કયા વર્ષથી ખેડતો હતો આ. એ અંદર ચેક થશે એમ.
ને તેમાં એકલા ફોરેસ્ટ વિભાગને તમે નહીં, એમાં પેલા લોકોનો બી આપણે તે તમને ખબર જ છે ઓલરેડી બધાને આપેલી, એટલે એ લોકોને બી આપણે ભેગવા પડે, આપણે એ લોકોને બી લાવવા પડે, આખી ટીમ બને એ લોકોની.
સાહેબ, એમાં શું છે કે આ 10 દિવસનો વાયદો તો ગયો, ખેતીનો ટાઈમ હવે બહુ બહુ તો 15-20 દિવસનો છે.
નહીં, એટલે તો તમને કેમ આજે તમે આજે પેલા રાજુ કીધું, મેં કીધું તમે આજે જ જઈને આપી આવો એમ. ને તાંગાડી તમારે કેવું અપડેટ લેવું પડે, પછી તમે આપીને ના જાઓ ને પછી મહિનો 2 મહિના કે વર્ષથી જાવે જ નહીં, એ નહીં ચાલે એમ.
એવું નહીં, આજે 10ની તારીખ સ્પષ્ટ થઈ ગયેલી કે આજે પછી તમે લઈને આવશો ને આપણે.
ના ના, પણ તે અમારે પાસે પૂરવા જ નહીં, મહિના તો આવ્યો જ નહીં, ફાઇલ જ નહીં આપી દે.
આપણે પેલી આગળ જમા કરાવેલી તમે
આપણે બધું જમા જ છે ત્યાં. હવે એમનું કહેવું એવું છે કે ટ્રાઇબલ અમને નથી આપી
એમ.
અમે મેળવી લેવા કીધેલું ટ્રાઇબલમાંથી, એટલે તો અમે બાકી અમારા પર તો પડ્યો છે.
જો ટ્રાઇબલમાં જમા કર્યા છે ને તો પહેલા તો ફોરેસ્ટમાં જમા કરતા હતા, ફોરેસ્ટ જ ટ્રાઇબલમાં પહોંચાડતા હતા.
અમારે હવે પ્લાનમાં આપવાનું છે એમ. પ્લાનમાં જ આપવાનું છે.
દાવા કર્યા પૂરા.
આ જગ્યા પે કબજા પે તોથી જે ગોઠવે તે આખો ખિસ્સા નહીં ના. પટેલ સાહેબ, જે જે ચર્ચા થઈ છે એ જ કહું છું, પછી તમે ચોકસાઈ કરજો, વાંધો નહીં. પણ મેઇન એ છે કે આ લોકોએ દાવા કરેલા છે, દાવા પેન્ડિંગ છે અને પોતાનો હક અને અધિકાર છીનવાઈ નહીં જાય અને અંદર અંદર કોઈ પ્રોબ્લેમ ભેગા નહીં થાય ભવિષ્યમાં કે આજે બી નહીં થાય સાહેબ, અમે ખાતરી આપીએ છીએ. એટલે એ જ મેઇન વાત છે. અને અમારા જેવા જે નાના મોટા આગેવાનો આવેલા છે એ અમે એટલા માટે આવેલા છે કે અમે આ લોકો જોડે છે અને કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને ભવિષ્યમાં અમારા લોકોના હક અને હિત જળવાઈ રહે, એટલી વાત છે, બીજી કોઈ વિશેષ વાત નથી. ડિપાર્ટમેન્ટ તરીકે આપ જે કંઈ કહેવા માંગતા હોય તો છૂટ છે સાહેબ.
જો આમાં એવું છે,
બાઠાના આપકી જય. RFO Umarpada Patel સાહેબ બી આલો હો, વન વિભાગ ડિપાર્ટમેન્ટ में રેખે અને સુરક્ષા કર્મી SRP police department આપુ જે તધી ઉમરપાડા જે ગોઠવેની સાહેબ, adivasi બોલું તો વાંધો નહીં?
કઈ વાંધો નહીં, આપણે બધી ખબર પડે જ છે.
એટલે તે જે ગોઠવેલી હતી એ પ્રમાણે એ લોકો આલા હા. મેન ગોઠ આપો એ હાય એકા ચિયા લોકો હો વન અધિકાર અધિનિયમ 2006 હેઠળ દાવા કિયા, તે દાવા માંડવી પ્રાયોજના ઓફિસ में જમા है. બાઠા જમા है કે નહીં? જ્યાં બી જે દાવા જમા है, તીધી જે મામલતદાર ઓફિસ.
ઘણા આપણા વચ્ચેના આગેવાનો હાજર હતા, તે પ્રમાણે આપણે મળીને ચર્ચા કરવાની છે અને આપણે જે રીતેની ત્યાં ચર્ચા હતી ને એ દિશામાં આગળ વધવાનું છે. એટલે એ અધિકારીઓને આપણે પણ સાંભળીશું. એટલે બધા વચમાં નહીં બોલે એવું મેં વિનંતી કરા. જેટલા આગેવાનો છે એક બાય એક એમની સાથે ચર્ચા કરશે, એટલે આપણા બધા શાંત રહેજો, બરાબર? એટલે કોઈને તમે લઈને આવો, તમે લઈને આવજો એમ, તમારું તમે લઈને આવો.
એ કાંઈ આપતા का અમને ટ્રાઇબલ ને તમા લિસ્ટ આપી ના આપી, તુમ કાંઈ કે રહા તા તમામ જે કાગલા.
આપણે પેલો જે બંચ આપેલો, બરાબર, નામ સહિત.
માથું બહેન દેખાવે. આ તે ઓપલે તીપલા એથી ભોન્યા તહા લીધે દો એટલે તી ગમાઈ.
સેલુ બાની ફાછડી है અલન ના હજી.
માથું બહેન દેખાવે. આ તે ઓપલે તીપલા એથી ભોન્યા તહા લીધે દો એટલે તી ગમાઈ.
સેલુ બહાને ઈ બાદે આમી આવેરી હા કા કોયરા હા.
બીજા તે જવા દે.
આવી ગઈ કहीं આપ. આવાં દે, હા, કે આવાં પડી કે નહીં, બૂટ કાઢી લ્યા.